કોલકાતાની એ ઘટના કે જેણે સૌ કોઈને હચમચાવી દીધા છે અને એ ઘટના જે રેપ વિથ મર્ડરની એ ઘટના હતી અને ત્યારબાદ દરેક મહિલા હોય, ટીનેજર હોય, દરેકના મનમાં એક ડર જેવું બેસી ગયું છે. પરંતુ જ્યારે આવી કોઈ પણ સિચ્યુએશન આવતી હોય છે, ક્યારે પણ કોઈ પણ વ્યક્તિ કદાચ કોઈની છેડતી કરતું હોય અથવા તો કોઈ મહિલા એવી સિચ્યુએશનમાં ફસાઈ જતી હોય છે, ત્યારે એ સિચ્યુએશનમાં ડરવાની જરૂર નથી, પરંતુ જરૂર છે તો બહાદુરી બતાવવાની. એ કેવી રીતે બતાવી શકાય? તો એ સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ લઈને બતાવી શકાય છે. ઘણી વખત એવું હોય છે કે આપણી સિચ્યુએશનમાં ફસાઈ જતા હોય, પરંતુ એમાંથી બહાર કઈ રીતે નીકળવું કદાચ એ વાતનો આપણને ખ્યાલ નથી રહેતો અને એટલા જ માટે આજના સમયની અંદર દરેક મહિલા માટે સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ એટલી જ જરૂરી છે, કારણ કે આજનો સમય જેમાં પોતાની સુરક્ષા કરતાં આપણને ખુદને આવડવું જોઈએ એ આ સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ પરથી આપણે શીખવાની જરૂર છે. અને આજે દરેક મહિલાઓ છે તેમને એ સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપવાની છે અને આ માધ્યમ થકી જ્યારે આવી કોઈ પણ ઘટનાઓનો સામનો આપણે કરતા હોય ત્યારે તેમાંથી બચવા માટે આપણે તેનો સામનો કઈ રીતે કરી શકીએ તે સમજીશું. આપણી સાથે અત્યારે નવનીતભાઈ પરમાર જોડાયા છે કે જેઓ માર્શલ આર્ટ એક્સપર્ટ પણ છે. નવનીતભાઈ, સૌથી પહેલાં તો ન્યૂઝ કેપિટલમાં આપનું ખૂબ સ્વાગત છે અને સૌથી પહેલાં તમે જે રીતે આ ઇનિશિયેટિવ લીધો છે, સૌથી પહેલાં તો ખૂબ સરાહનીય એટલા માટે પણ છે, કારણ કે આજનો આ સમય જેમાં દરેક મહિલાને આવી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે ત્યારે એમાંથી કઈ રીતે બહાર આવી શકે અને આ સિચ્યુએશનને કઈ રીતના ટેકલ કરી શકે એ ખૂબ સારી રીતે આજે તમે સમજાવવાના છો. એટલે સૌથી પહેલાં તો જે પ્રમાણે કોઈ પણ પરિસ્થિતિ આવતી હોય, કોઈ પણ સિચ્યુએશન આવતી હોય, એની અંદર સૌથી પહેલાં થોડું બેસિકથી સમજવું છે કે કઈ રીતે સેલ્ફ ડિફેન્સ કામ કરતું હોય છે અને આ પરિસ્થિતિમાંથી નાનામાં નાની પરિસ્થિતિ પણ કેમ ના હોય તેમાંથી કઈ રીતે બચી શકીએ, એ સૌથી પહેલાં તો ન્યૂઝ કેપિટલના માધ્યમથી તમામ જે મહિલાઓ જોઈ રહી છે તેમને આજે જણાવશો.
ધીમે રહીને, ઓકે, સ્લો. અત્યારે તમે જોયું કે એક વ્યક્તિ આવીને આ બેનને ડાયરેક્ટ અહીંથી ગ્રીપ કરીને અને ઉપાડી લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યો છે એને, તો એ ટાઈમે તમારે ઇન્સ્ટન્ટ પોતાનું ડિફેન્સ કેવી રીતે કરવું અને એટેક કેવી રીતે કરવું એ તમને બતાવ્યું કે જ્યારે તમને કોઈ અહીંથી ગ્રીપ કરીને અને લઈ જાય છે ત્યારે એના બે હાથ છે, તમારા બી બે હાથ છે, તો ઇઝીલી સેન્સિટિવ પાર્ટ એનો કયો છે? તે આંખો. તો આંખો ઉપર તમારી જોડે કોઈ વેપન્સ નથી, તો વિધાઉટ વેપન્સ, કંઈ હથિયાર નથી, તો સીધો જ તમે આ આંખો ઉપર એટેક કરીને અને સામેવાળાને મેજર ઇન્જરી કરીને તમે તમારો બચાવ કરી શકો છો. ગ્રીપ અહીંથી સીધું. યસ. સેકન્ડ ટેકનિક, પહેલાં જે જોયું આપણે કે આંખ ઉપર એટેક કરીને આપણે બચાવ કરી શકીએ છીએ, આપણા જોડે કોઈ હથિયાર નથી, કોઈ વેપન્સ નથી, વિધાઉટ વેપન્સ. સેકન્ડ નંબર, જ્યારે તમને કોઈએ અહીંથી ગળાના ભાગથી હોય કે કોલરના ભાગથી હોય, તમને જ્યારે ગ્રીપ કર્યું છે તો પ્રાઇવેટ પાર્ટ જે કહેવાય છે એ પણ એક સેન્સિટિવ પાર્ટ છે, તો ત્યાં તમે એકદમ પાવરફુલ એટેક, બરાબર છે ને, કે આ ગ્રીપ છે અહીંથી સીધું આ જે નીનો ભાગ છે સીધો તમે લોઅર ઉપર એકદમ પાવરફુલ અહીંથી, બરાબર છે ને, 100 વાર બરોબર એક વાર એકદમ પાવરફુલ એટેક હશે તો એને થોડી વાર માટે ચક્કર આવી જશે અને ત્યાંથી તમે તમારો સ્વ બચાવ કરીને નીકળી શકો છો. જ્યારે તમને કોઈએ પાછળથી, હવે આ પાછળથી તમને કોઈ ગ્રીપ કરી છે તો એ ટાઈમે તમારે કેવી રીતે એટેક અને ડિફેન્સ કરીને નીકળવું છે એ હવે તમને બતાવું છું. આ પાછળથી તમને કોઈ લોક કરી દીધું છે તો અહીંયાથી તમે બોડીને થોડું ટર્ન કરીને એલ્બોથી પણ એના ફેસ ઉપર, નોઝ ઉપર એટેક કરીને અને એને મેજર ઇન્જરી કરીને નીકળી શકો છો. અથવા આ ગ્રીપ છે, વન એટલે એક જ પર્સન્ટ છે, કોઈ પણ એક માણસ છે, બરાબર છે, આ ગ્રીપ છે, બરાબર છે, તો કોઈ પણ એની એક ફિંગરને અહીંથી બંને હાથથી પૂરા પાવરથી પુશ કરીને પણ તમે નીકળી શકો છો. આ ઇઝીલી તમે તમારા બંને હાથનો પાવર જો તમે અહીંયા યુઝ કરશો કોઈ પણ એક ફિંગરને, બરાબર છે ને, એ થમ્સ હોય કે ફિંગર, એના ઉપર પૂરો પાવર લગાવીને તમે નીકળી શકો છો, બરાબર છે. એના પછી તમે પંચ બી કરી શકો છો, લોઅર એટેક કરી શકો છો, અથવા તો આંખો ઉપર બે ફિંગર્સથી બી તમે એટેક કરી શકો છો. હવે આપણે માર્શલ આર્ટની અંદર કે કરાટે બધી એક જ આર્ટ છે, સેલ્ફ ડિફેન્સ. 1000 કિક, 1000 પંચ અને થ્રો, ઘણું બધી વસ્તુ રહેલી છે. પણ જ્યારે અનિવાર્ય સંજોગોમાં કોઈ પણ વ્યક્તિ તમને આવીને ગ્રીપ કરે છે, પકડે છે, ત્યારે આપણો એક આત્મવિશ્વાસ કહેવાય છે, કોન્ફિડન્સ લેવલ એકદમ ડાઉન થઈ જાય છે. હું તમને જે ટેકનિક બતાવી છે આગળ બી કે જે સેન્સિટિવ પાર્ટ આપણે કહીએ છીએ કે તમે કરાટે શીખેલા છો કે નથી શીખેલા, નો પ્રોબ્લેમ, પણ એના સેન્સિટિવ પાર્ટ ઉપર એટેક કરીને તમે તમારો સ્વ બચાવ કરી શકો છો. ફર્સ્ટ નંબર જે છે, જે આંખ છે, બરાબર છે ને. સેકન્ડ નંબર આ જે માથાનો ભાગ છે તમે અહીંયા, અને થર્ડ નંબર જે આ ગળાનો ભાગ છે. હવે એમ સમજો કે તમે અહીંથી આ ગ્રીપ કર્યું છે તો અહીંથી તમે થપ્પડ મારશો તો એ ઇઝીલી તમને નહીં છોડી દે, કેમ કે ક્રિમિનલ ટાઈપના જે માણસ હોય છે એ થોડા સ્ટ્રોંગ હોય છે, મજબૂત હોય છે, અને ના પણ હોય તો બી આનાથી એને એટલી ઇન્જરી નહીં થાય. પણ આનાથી છૂટવા માટે તમે બીજી કરાટેની કે માર્શલ કોઈ બી ટેકનિક્સ, આ બધું ક્યાંય જ કામમાં નહીં આવે મિત્રો. આના માટે તમારે સેન્સિટિવ પાર્ટ જે તમને કીધું છે કે easily short time long route, બહુ ઓછા સમયમાં પાવરફુલ એટેક કરીને નીકળવાનું છે. તો એ કયા ભાગ છે? આંખો છે, હેડ છે માથા ઉપર, પછી આ ગળાનો ભાગ છે અને third number, fourth number lower, બરાબર છે ને? તમે આ ગ્રીપ અહીંયા કરેલું છે, સીધો તમે પંચ મારો કે પછી તમારી જોડે વેપન્સ છે. ગર્લ્સને ખાસ તમારે આ સ્ટીક જે તમે માથામાં ભરાયેલી રાખો છો એ સ્ટીકથી બી તમે એની ઉપર મેજર એટેક કરી શકો છો. એક્ઝામ્પલ, જો આ બેને અહીંથી પકડ્યું છે કોઈ પણ ક્રિમિનલ, બરાબર છે, અહીંથી ગ્રીપ છે, તો અહીંયાથી તમે ડાયરેક્ટ નીકાળીને ક્યાં મારી શકો છો? હેડ ઉપર, બરાબર છે ને? હેડ ઉપર સીધું મારી શકો છો અથવા અહીંયાથી સીધું આંખ ઉપર મારી શકો છો. એના સિવાય ગળા ઉપર એટેક કરી શકો છો. બંને હાથ અહીંયા છે, એના બી બે હાથ છે, આપણા બી બે હાથ છે, સીધું ગળા ઉપર અહીંયા સાઈડથી બી મારી શકો છો. બસ તમારે જ્યાં સુધી કહેવત છે ને કે પાણી જ્યાં સુધી માથા ઉપર ના આવે, માથાની ઉપર, ત્યાં સુધી આપણે તરવાનો પ્રયત્ન નથી કરતા. તમને કંઈક એવી સિચ્યુએશન લાગે છે કે હું પબ્લિક કે પોલીસની મદદ નથી લઈ શકતી, તો એ ટાઈમે તમારી સૌથી મોટી તાકાત છે તમારો પોતાનો આત્મવિશ્વાસ. પોતાની ઉપર વિશ્વાસ રાખીને સતત, એમ સમજો કે એક વ્યક્તિ પાણીમાં પડી જાય છે તો એ ક્યારેય એવું નથી વિચારતો કે હું મરી જઈશ. એ 2 કે 3 મિનિટ માટે પોતાનો બચાવ કરવા માટે એ તરવાનો પ્રયત્ન કરશે. એવી જ રીતે કોઈ પણ ક્રિમિનલ તમારી જોડે કંઈક દુષ્કર્મ કરવાનું પ્રયત્ન કરે છે તો તમારી હિંમત નથી હારવાની. આ તમારો ટાર્ગેટ છે. આ બે આંખો, આ હેડ, આ ગળું અને આ લોઅર, આ ચારને જ તમારે ટાર્ગેટમાં, જ્યાં સુધી એને તમે મેજર ઇન્જરી ના કરો ત્યાં સુધી તમારી હિંમત હારવાની નથી. તમારી જોડે કોઈ વેપન્સ નથી, વિધાઉટ વેપન્સ કશું જ નથી, તો તમે આ આંખો ઉપર સીધો એટેક કરો, ગળાના ભાગને તમે ટાર્ગેટ બનાવો, માથાના ભાગને અહીંથી હેડને પકડીને, અને એ સિવાય જો બહુ ક્લોઝ હોય તો સીધું નોઝ ઉપર માથાથી બી તમે એટેક કરી શકો છો. એના સિવાય જો તમને આ રીતે ક્લોઝલી પકડું છું, એકદમ ફીટ, તમારે એનાથી છૂટવું છે તો આ બંને હાથ લઈને, બરોબર છે, પ્રયત્ન કરો કે અહીંયા એલ્બો આ કોણીના ભાગથી પૂરું એને ખોલો તો અહીંથી આ ગ્રીપ છૂટશે. કંઈ પણ કરો પણ આ ચાર ભાગને તમારે જે સેન્સિટિવ છે એને ટાર્ગેટ કરો. મિત્રો, 100% મને એટલો વિશ્વાસ છે, જો તમે ટાર્ગેટ કરીને, કેમ કે બે જ આંખો છે એને, અને આંખો ઉપર તમે એટેક કરશો કે ગળા ઉપર કે અહીંયા, તો 100% એ તમને છોડી દેશે. જેવું એ તમને છોડે છે, ચક્કર આવે છે કે એને ઇન્જરી જાય, ત્યાંથી તમે નીકળીને તરત જ પબ્લિક અથવા પોલીસની મદદ લઈ શકો છો. હવે તમને ગર્લ્સ રેગ્યુલર એમની જોડે રૂટિનમાં શું હોય છે અને એને એક વેપન્સ બનાવીને બી યુઝ કેવી રીતે કરી શકે છે એ બતાવું. આ પેન છે, તો પેન રેગ્યુલર તમારા રૂટિનમાં કામ આવતું હોય છે, બરાબર છે? તો આ એક પેનને બી તમે ડેન્જર તીક્ષ્ણ હથિયાર બનાવી શકો છો. ક્યારેય બી કોઈ પણ વ્યક્તિ તમારી સામે આવી જાય છે અને તમને એવું લાગે છે કે આ બહુ જ ડ્રિંક કરેલું છે, નશીલા પદાર્થોનું કંઈક સેવન કરેલું છે અને કોઈ ભાન નથી, કંઈ પણ મારી ઉપર એટેક કરી શકે છે અથવા કોઈ પણ પ્રયત્ન બળજબરી કરી શકે છે, તો એ ટાઈમે તમારે ગભરાવાનું નથી. તમારે આ જે પેન છે એને એક વેપન્સ બનાવી દેવાનું છે, બરાબર છે ને? હાથમાં પેન લઈને સીધું તમે ગળા ઉપર મારી શકો છો, આટલું ડિસ્ટન્સ હોય તો ગળા ઉપર મારી શકો છો, સાઈડ સીધો, બરાબર, એટેક અહીંથી સાઈડથી મારી શકો છો, અથવા સીધો એટેક આંખો ઉપર કરો અથવા હેડ ઉપર. અને તમને લાગે છે કે એને તમને ગ્રીપ કરી તો લોઅર એટેક, અહીંથી બી કિક મારી શકો છો અને આ કિક બી સીધું લોઅર ઉપર, પણ એ એટેક છે ને એકદમ પાવરફુલ હોવું જોઈએ, બરાબર છે? બને ત્યાં સુધી તમે આ ભાગને કવર કરીને મારશો તો 100% એની ઇન્જરી થશે. ગમે તેટલો માણસ મજબૂત હોય, સ્ટ્રોંગ હોય, આ ભાગ આપણો એકદમ કમજોર છે. બે આંખો છે તો દુનિયા છે અને નથી તો કશું જ નથી, બરોબર છે? તો તમે આ પાર્ટ ઉપર એટેક કરી શકો છો. એના સિવાય જો તમારા કોઈએ તમને એવું લાગે તમે ઇઝીલી છૂટી શકો છો, તો સ્પ્રેની મદદથી જે હોય છે તમારી જોડે રેગ્યુલરમાં, પણ એને ખબર ના પડવી જોઈએ સામેવાળાને કે તમે એની ઉપર એ એલર્ટ નથી કરવાનું સામેવાળાને, તમારે એલર્ટ થઈ જવાનું છે કે ભાઈ આ મને પાછળથી ફોલો કરે છે કે કંઈક ને કંઈક પ્રયત્ન કરવા આવે છે, તો તમારે ગભરાવાનું નથી, તમારે પોકેટની અંદર આ સ્પ્રે રાખવાનું છે, બરાબર? જ્યારે બી તમે એના જોડે ડિસ્કસ કરતા હોય ત્યારે સૌથી પહેલાં તો તમે આ રીતે નીકળો છો તો આ એનું ઢક્કન ઉપરનું છે એ નીકળી જાઓ, અંદર રાખી લેવાનું છે. આ રીતે આ પોઝિશન છે, આ તમે એક ફાઇટ પોઝિશન માટે તૈયાર થઈ ગયા છો. તમે અહીંયા છો, હાથ તમારો અહીંયા પોકેટની અંદર જ છે, ઓકે, તમે ડિસ્કસ કરો, એનું માઇન્ડ ડાયવર્ટ કરો કોઈ પણ રીતે, અને પછી તમને એવું લાગે છે કે આ કંઈ પ્રયત્ન કરે, કંઈક એટેક કરે કે કંઈ બળજબરી કરી રહ્યો છે, એના પહેલાં સીધું જ તમારે આંખની અંદર સ્ટોક કરવાના છે. તો સ્પ્રે બી એક એવું વેપન્સ છે આપણી જોડે, એમ સમજો કે એના માધ્યમથી બી આપણે એટેક કરીને એને આંખમાં નાખીને અને ત્યાંથી નીકળી શકીએ છીએ આપણો બચાવ કરીને. એના સિવાય પણ સેફ્ટી પિન હોય, સેફ્ટી પિન જે તમે માથામાં નાખો છો, તો સેફ્ટી પિન પણ તમે એક નાનું વેપન્સ જેને કહેવાય છે, એકદમ ડેન્જર હોય છે કે જ્યારે તમને અહીંથી ગ્રીપ કરેલી હોય તો સેફ્ટી પિનને ખોલીને એ બી તમે સીધું આંખની અંદર, ગળાના ભાગે અથવા માથામાં, બરાબર છે ને, તમે એને મારી શકો છો. અને તમે મારશો તો 100% એને જેવી ઇન્જરી થશે એ તમને કેમ કે એને બ્લીડિંગ થતું હશે, એને મેજર ઇન્જરી છે તો એને તમને છોડવું જ પડશે.
બરાબર છે? તો આ રીતે બી તમે તમારો બચાવ કરીને નીકળી શકો છો. ટેકનિક્સો તો ઘણી બધી છે. હવે કરાટેનો કોર્સ તમે કરવા જાઓ છો તો એ ઘણું 4-5 વર્ષ પછી એક પ્રોપર માર્શલ આર્ટિસ્ટ, એક કરાટેકા તૈયાર થાય છે અને એની અંદર બી ઘણી બધી ટેકનિક્સ છે. હવે તમારી સામે કોઈ આવી ગયું તો એ ટાઈમે તમે નહીં યુઝ કરી શકો. તો આ કેવું છે, ઇન્સ્ટન્ટ સ્ટ્રીટ ફાઇટ, જે ફ્રી સ્ટાઇલમાં જે કહેવાય છે, તમે કરી શકો છો, એ જ તમને બતાવી છે, બરાબર છે? તો આ ટેકનિક કોઈ પણ બહેનો ક્યારેય પણ તમારી જોડે પ્રોબ્લેમ થાય છે તો આ યુઝ કરી શકો છો. હવે સમજો કે કોઈ પણ હમણાં જ તાજેતરમાં બહુ સમય નથી થયો, ગ્રીષ્મા કેસ જે બન્યો હતો, અને એના સિવાય પણ ભારત દેશની અંદર અવારનવાર આવા કેસો બનતા હોય છે કે કોઈ બી આવીને તમારા પાછળથી આવી રીતે વેપન્સ લઈને અથવા તમારા સામું સ્ટેટ ઊભા રહીને અને આ રીતે તમને પકડી લે છે અને તમારા ગળાને કાપી નાખે છે અને ત્યાં જ ડેથ થઈ જાય છે બહેનોની. તો આ ટાઈમે તમારે શું કરવું છે, શું પ્રયત્ન, શું તમે તમારું ડિફેન્સ કેવી રીતે કરી શકો છો? તો હવે આગળ જોઈએ છીએ ટેકનિક્સમાં સાઈડમાં કે હું ગર્લ્સ છું સમજો, અને મને રોડ ઉપર, હું કોલેજથી નીકળું છું કે સ્કૂલથી કે જોબ ઉપરથી, ક્યારેય પણ કોઈ પણ ક્રિમિનલ આવીને તમને આ રીતે ગળા ઉપર વેપન્સ રાખે છે તો સૌથી પહેલાં તમારે ટાર્ગેટ શું કરવો છે? તમારું ડિફેન્સ કરવાનું માટે. એના બે હાથ છે, આપણા બે હાથ છે. આ જે ગળાનો ભાગ છે ત્યાંથી વેપન્સને થોડું ડિસ્ટન્સ, એટલે થોડી જગ્યા થઈ જાય એટલું આપણે પાછળ જતું રહેવાનું છે. એના પછી આ બંને હાથ છે, જે રિસ્ટ, જે કાંડાનો ભાગ છે, બરાબર છે, એ કાંડાના ભાગ ઉપર ગ્રીપ કરવાનું છે, બરાબર? આ ગ્રીપ કરીને અને જેટલું બને તેટલું પાછળ જઈને અથવા ટર્ન કરી દેવાનું છે બોડીને અહીંથી ટર્ન. તો સૌથી પહેલાં તો એની જોડે જે વેપન્સ છે એ વેપન્સથી તમારો બચાવ થશે. એના પછી આજુબાજુમાં રહેલી પબ્લિક બી તમને મદદ કરી શકશે. તો આ હતી નાઇફની ટેકનિક્સ. ફરી એક વખત જોઈ લો, અહીંયા છે, બરાબર છે, થોડી જગ્યા સ્પેસ અને અહીંથી આ સીધું ગ્રીપ, બરાબર છે. હવે આ બધું કેવું છે કે એકદમ સ્પીડલી થાય, આ ગ્રીપ અને સીધું બેક સાઈડ. તમે બેક સાઈડ ના આવો તો રેગ્યુલર તમે રૂટિનમાં ઘરે કામ કરો છો કે તમારા કપડાં હોય છે કે પછી કોઈ પણ કામ, એમાં જેમ તમે કપડાં નીચો છો ને એ જ રીતે આ એક ફ્રી સ્ટાઇલ ટેકનિક છે. અહીંથી પૂરું ફ્રન્ટ સાઈડ બી તમે આગળની સાઈડ, બરાબર છે ને, પૂરું ટર્ન થઈ જાઓ. આ જે રિસ્ટ છે એને તમારે એકદમ ટ્વિસ્ટ કરી નાખવાની છે, જેટલી તાકાત હોય તમારામાં તેટલું પાવરફુલી, બરાબર છે. તો આ રીતે બી તમે વેપન્સથી તમારો બચાવ કરી શકો છો. હવે આ રહ્યું બેક સાઈડ, બરાબર છે ને. હવે ફ્રન્ટ સાઈડ કદાચ કોઈ આવી ગયું તો આવી રીતે, હવે ફ્રન્ટ સાઈડ શું કરશો?
બરોબર છે. આ બેક સાઈડથી તમને કોઈ ગ્રીપ કરે છે, આ એ ટેકનિક છે. હવે ફ્રન્ટ સાઈડથી તમે શું કરશો બોલો? તો આની બી તમને ટેકનિક બતાવી દઉં છું. હવે આ રીતે એક મિનિટ બેન, કદાચ કોઈ આવી જાય તો આની અંદર બી પહેલાં તો તમારે સ્પેસ, માઇન્ડ ડાયવર્ટ કરો, ગભરાવાનું નથી, બરોબર છે. થોડું અહીંયા તમે આવી ગયા અને આ જે રિસ્ટનો ભાગ છે, બંને હાથથી પ્રયત્ન એટલો કરો કે રિસ્ટને એકદમ પાવરફુલ ગ્રીપ, આ ગ્રીપ, અને અહીંયાથી પાછું ટર્ન થઈ જાઓ તમે, બરોબર છે ને? અને ટર્ન થઈને સામેવાળાને ફ્રન્ટ સાઈડ તમે થ્રો કરી શકો છો. તો આ રીતે બી બચાવ થઈ શકે છે. ટેકનિક નંબર 1 આ તમે જોયું આગળ બેક સાઈડની. ટેકનિક નંબર 2 અહીંથી પૂરું ટર્ન ફ્રન્ટ સાઈડ, અને ટેકનિક નંબર 3 કે તમે વેપન્સ અહીંથી આ સાઈડ બ્લોક અને પૂરું આ જે જોઈન્ટ્સનો ભાગ છે એને પૂરું એની ઉપર પુશ કરો ઉપરની સાઈડ, તો અહીંયાથી તમને ફ્રેક્ચર થઈ જશે. એક માઇનર બી ફ્રેક્ચર થશે ને એલ્બોમાં તો એ વેપન્સ છોડી જશે. અને તમે અહીંયા સુધી જ્યાં સુધી પ્રયત્ન કરશો તો આજુબાજુના પબ્લિક જે છે એ બી તમને આવીને મદદ કરી શકે છે, જે ટાઈમ મળે છે એની અંદર. આના સિવાય કટર્સ તમે તમારી સાથે જે કહેવાય છે ને કટર્સ રાખી શકો છો, કેમ કે હવે પોલીસ ને પબ્લિક તમને મદદ કરશે નો ટાઈમ, પણ એના માટે બી ટાઈમ જોઈએ ને, 15 મિનિટ 20 મિનિટ. કોઈ સુપરમેન કે જાદુગર તો છે નહીં કે તમે કોણ તાત્કાલિક આવે. ભૂકંપ, વાવાઝોડું કે સુનામી, આ એક થોડીક જ મિનિટોનો ખેલ હોય છે. એની જોડે બહેનો જોડે બહુ મોટો બનાવ બની જાય છે, જેથી કરીને સમાજમાં કોઈને કહી નથી શકતી, કોઈને બતાવી નથી શકતી, અને પછી બહેનો આપણે સુસાઇડ તરફ વળી જાય છે. પણ આપણે આપણું જાતે જ હથિયાર બનવાનું છે. પહેલું તો આપણા પોતાના ઉપર વિશ્વાસ રાખવાનો છે અને પ્રયત્ન એટલું કરવાનું છે કે ત્યાં રડવાનું નથી કે કોઈ એક્સક્યુઝ બતાવવાના નથી. એ ટાઈમે પોલીસ કે પબ્લિક તમને મદદ કરે એના પહેલાં તમારે બને ત્યાં સુધી એના ઉપર એટેક અને ડિફેન્સ કરવાનો પ્રયત્ન કરવાનો છે. તો એમ સમજો કે તમારી જોડે આ કટર્સ, આટલું નાનકડું તમે વેપન્સ બી રાખી શકો છો, બરોબર છે ને? સીધી વસ્તુ છે કે લોકો પબ્લિકને દુનિયામાં બધા કેન્ડલો લઈને ફરે છે, તો એના પહેલાં આપણે આપણો પોતાનું ડિફેન્સ કરીને જ આપણો બચાવ કરીએ તો બીજી બી બહેનો જોડે ક્યારેય આવો બને નહીં. આ તમે અહીંયા રાખીને એક નાનકડું વેપન્સ બી આવું તમે તમારી જોડે રાખી શકો છો. હાથમાં ગ્રીપ રાખીને સીધું જ એના ગળા ઉપર સ્ટ્રેટ સાઈડમાં અથવા પેટ ઉપર ક્યાંય પણ તમે મારી શકો છો. પણ પ્રયત્ન તમારો કયો રહેશે? સૌથી પહેલાં તમારો આંખ ઉપર જ રહેશે. પહેલાં બી તમને સમજાવ્યું, આપણે કાયદાને લઈને ચાલવાનું છે. આનો ઉપયોગ તમે ત્યારે કરી શકો છો કે અનિવાર્ય સંજોગો, કે એવા સંજોગો કે આજુબાજુમાં પબ્લિક, પોલીસ કે કોઈ વ્યક્તિ તમારું મદદ નથી કરી શકતું, ત્યારે તમારું આ સૌથી મોટી તમારી શક્તિ રહેશે. આ શક્તિનો તમારો ઉપયોગ કરવાનો છે, હાર નથી માનવાની મિત્રો. સૌથી મોટી તાકાત કયું છે? આપણું પોતાનો આત્મવિશ્વાસ, કોન્ફિડન્સ લેવલ, બરાબર છે? તમે અહીંયા એમ સમજો કે આ ડેન્જર વ્યક્તિ છે, તમે અહીંયા હાર માની ગયા છે તો પછી પતી ગયું, બરાબર છે? તો એની ત્રણ ગણી તાકાત વધી જશે. એના સિવાય બી જે સ્ટીક તમને બતાવી છે, સ્ટીક માથામાં નાખવાની, એ પણ તમે મારી શકો છો. ગળું પકડ, કદાચ અહીંયા આનું ગળું પકડ, ગળું, ગળાનો ભાગ, હા, આ રીતે તમારું કોઈ ગળું ગળાનો ભાગ પાછળથી પકડ્યો હોય તો આની માટે કેવી રીતે તમારે નીકળવાનું છે એ પણ તમને બતાવી દઉં છું. એક મિનિટ, આવી જાઓ. આ ગળાનો ભાગ જે પકડ્યો છે એકદમ ગ્રીપ છે, પાવરફુલ, બરાબર છે ને? તમારે અહીંયાથી ફ્રન્ટ સાઈડ, આગળની સાઈડ, બરાબર છે ને, ડાઉન થઈને એને રોલ કરી દેવાનું છે, બરાબર છે? ટેકનિક વન્સ, જો આ ના કરી શકો તો એના હેરને ગ્રીપ કરીને સીધું તમે ડાઉન કરી શકો છો આગળની સાઈડ, ફ્રન્ટ સાઈડ. હવે આ જો કદાચ ટેકનિક નંબર 1 જોયું તમે હાથથી, technique number 2 hair grip, technique number 3 તમે આ જે નીસ છે ત્યાં ઉપર તમે એટેક કરી શકો છો સીધા જ, બરાબર છે ને? અહીંથી કિક મારી શકો છો, બરાબર છે ને? ફ્રન્ટ સાઈડથી જ્યારે તમને કોઈ ગ્રીપ કરે છે વિધાઉટ વેપન્સ, કંઈ છે નહીં, બરાબર છે ને? આની અંદર પ્રયત્ન તમારે એટલા જ કરવાના છે કે આઈ ઉપર બી માર્યું છે, ગળા ઉપર બી, એના સિવાય બી તમારી જોડે કશું છે જ નહીં તો સીધું નોઝ ઉપર નોન સ્ટોપ તમે એટેક કરો. એના સિવાય નીલ્સ, જે નખ કહેવાય છે હાથના, એનાથી તમારો પ્રયત્ન એ છે કે એના ફેસને નીચોડી નાખો, અંગૂઠાના ભાગથી આંખોને ચીંથી નાખો, હેરને ગ્રીપ કરીને હેડથી જેટલું બને એટલું નોઝ ઉપર એટેક કરવાનો પ્રયત્ન કરો, તોડી નાખો, ફોડી નાખો અને ભૂક્કો કરી નાખો. ઓકે,
હેલો નવનીતભાઈ, હવે સવાલ એ હતો કે તમે અત્યાર સુધી જે પણ ટેકનિક બતાવી એ ફ્રન્ટ સાઈડથી અટેક થાય છે તો એ ટેકનિકનો યુઝ કરવાનો, પછી બેક સાઈડથી જે અટેક થાય છે તો એ ટેકનિકનો યુઝ કરવાનો. પણ જ્યારે હુમલાખોર એક કરતાં વધારે હોય છે ત્યારે અટેકર્સ સામેથી પણ અટેક કરી શકે છે, બેક સાઈડથી પણ અટેક કરી શકે છે, ક્યાંથી કોણ આવશે આપણને ખબર નથી હોતી. એટલે એક કરતાં વધારે જ્યારે લોકો હોય છે, અટેક કરતા હોય છે, ત્યારે શું પ્રયત્નો કરવા કે જેનાથી એ ફિમેલ જ્યારે મુશ્કેલીમાં મુકાઈ હોય ત્યારે એ બચી શકે?
અચ્છા, તો જ્યારે અત્યારે આપણે સોલો એટલે 1%, હા, કે કોઈ પણ એક વ્યક્તિ આપણાને બેક સાઈડથી કે ફ્રન્ટ સાઈડથી ગ્રીપ કરે છે, તો એનાથી પોતાનો બચાવને એટેક કરીને કેવી રીતે નીકળવું એ તમને બતાવીશું. હવે એકથી વધુ કે 4, 5 કે 10 જણા, તો એમાંથી પોતાનું ડિફેન્સ કેવું? સૌથી મોટું ડિફેન્સ આપણું એ છે કે પહેલાં તો આપણે જે પ્લેસ ઉપર જઈએ છીએ, કે આપણી ડ્યુટી હોય છે કે કોઈ બી પ્લેસ ઉપર આપણને કોઈ બોલાવે છે, તો તમે પહેલાં વિચારો કે એ વ્યક્તિ કયા કારણથી તમને બોલાવે છે, શું એનો ઇન્ટેન્સ શું છે, પહેલાં એ જાણો. એના સિવાય તમે જાઓ છો જે પ્લેસ ઉપર, ત્યાંનું આજુબાજુનું વાતાવરણ ચેક કરો કે હું અહીંયા સેફ છું કે નહીં. એના પછી તમારા માઇન્ડમાં રિમાઇન્ડર કે અહીંયા કંઈક મારા માટે કુદરતી ભગવાને ગર્લ્સને, એક સ્ત્રીને એક સિક્સ સેન્સ આપેલું છે કે એના જોડે કોઈ પણ ઘટના બનવાની હોય તો અગાઉથી એને થોડું લાઇટ થઈ જાય છે, એને જાણ થઈ જાય છે કે હા. તો જો તમને ખબર પડે છે કે અહીંયા હું એક જ વ્યક્તિ છું, બીજી કોઈ ગર્લ્સ છે નહીં, બરાબર છે, અને મને એકલીને જ અહીંયા કેમ બોલાવી છે, અને એના સિવાય કે આ 4 કે 5 જણા વ્યક્તિઓ કેમ ઊભા છે, તો તમારે તમારું સ્માર્ટ વર્ક વાપરીને પહેલાં તો ત્યાંથી નીકળવાનો તમે પ્રયત્ન કરો. આ સૌથી પહેલું ડિફેન્સ છે તમારા માટે. એના સિવાય સેકન્ડ નંબર ઉપર આવે છે કે તમારે આજુબાજુમાં એમ સમજો કે તમને કોઈ વિચારવાનો ટાઈમ મળ્યો જ નથી, તમને કોઈ વિચારવાનો ટાઈમ મળ્યો જ નથી, તમને રોજ કોઈ 4-5 જણા તમને માર કરે છે, તમારા પાછળ આવે છે અને તમારા માટે કંઈક પ્રયત્ન કરે છે, તમારી જાણની બહાર છે, બરાબર છે, અને ઇન્સ્ટન્ટ તમારી આજુબાજુમાં 4-5 જણા આવી ગયા, તો એ ટાઈમે તમારે પ્રયત્ન એ કરવાનો છે કે તમારે તમારો પહેલી વસ્તુ કે આત્મવિશ્વાસ હારવાનો નથી, પોતાની ઉપર વિશ્વાસ રાખવાનો છે કે જગ્યા સ્પેસ જુઓ પહેલાંથી કે જ્યાં તમે ઊભા છો ત્યાં તમને કોઈ ડોર એટલે કોઈ જગ્યા મળે છે, કોઈ દરવાજો એવો છે, પહેલાં માર્ક કરું કે અહીંયા 4 જણા કે 10 જણા, અહીંયા એક દરવાજો છે કે ત્યાંથી હું ભાગી શકું છું. તો બને ત્યાં સુધી તમે ત્યાંથી સ્પીડમાં ભાગીને અને તમારો બચાવ કરવાનો પ્રયત્ન કરો. સ્પીડમાં ભાગો, સ્પીડમાં જેટલું બને એટલું ભાગો, એ લોકો તમારા પાછળ દોડશે અને બૂમો પાડો. બૂમો એવી પાડો કે આજુબાજુમાં રોડ હોય કે પછી કોઈ રેસિડેન્સ હોય, કોઈ પબ્લિક હોય, તો એ તમારા બચાવ માટે આવી શકે. બાકી જો 10 જણા હોય અને ત્યાં જ તમે ઊભા રહેશો, તમે એ લોકોની એક્સક્યુઝ સાંભળશો, એ લોકોની વાતો સાંભળશો, તો ત્યાં તમે તમારો બચાવ નહીં કરી શકો. પણ તમારે બને ત્યાં સુધી 4થી 5 જણા, 10 જણા હોય તો મને ખબર છે ત્યાં કરાટેની કે તમે કોઈ બી ટેકનિક યુઝ કરશો આવશે કામમાં. એક જણા ઉપર, 2 જણા ઉપર, બાકીના 4 કે 5 જણા છે એ પછી તમને એ જે કૃત્ય કરવા આવ્યા છે એ 100% કરશે. એટલે તમારે પહેલું ડિફેન્સ શું છે કે 4 કે 5 જણા છે તો તમારે પહેલાં તમારી સેફ્ટી માટે, ડિફેન્સ માટે તમારી સ્પેસ ગોતવાની છે કે હું ભાગી કેવી રીતે શકું છું, કોઈને ધક્કો મારીને ભાગી શકું છું. અહીંયા વિન્ડોઝ છે, ભલે વિન્ડોઝ છે તો ત્યાંથી કૂદી જવાનું છે. એવું નથી કે કૂદો એટલે કેવું છે કે પછી તમને ઇન્જરી ના થાય એ પ્રમાણે કે ભાઈ ફર્સ્ટ ફ્લોર છે કે નીચે છે, આ છે, પણ એમના હાથમાં તમારે નથી આવવાનું. એક્ઝામ્પલ, કોઈ વિન્ડોઝ છે ત્યાંથી તમે નીચે પડો છો તો ત્યાં કોઈ પબ્લિક છે, આ છે, તે છે, તમને બચાવી શકે છે. તમારો હાથ ભાગે, પગ ભાગે, નોર્મલી ઇન્જરી થઈ શકે છે એમ સમજો. પછી તમે એવું વિચારો કે 10મો માળ છે ને ત્યાંથી તમે કૂદી પડો તો એવું નથી કરવાનું, બરાબર છે? સેફ જગ્યા કે અહીંથી નીકળીને મારો બચાવ કરી શકું છું, તો એ પ્રમાણે તમારે કરવાનું છે બચાવ તમારો, બરોબર ને મેમ?
નવનીતભાઈ, મને એવી ટેકનિક કહો કે મારી હાઇટ ભલે નાની હોય પણ જ્યારે હાથ ચલાવવાની મારે જરૂર પડે તો હું એ યુઝ કરી શકું.
અચ્છા, તો જ્યારે એમ સમજો કે તમારે તમારા હાથ ચલાવો છે, ઓકે, તો બે હાથ છે, તમે રૂટિનમાં જે કામ કરીએ છીએ ઘરમાં, રોટલી વણવાનું છે કે કપડાં ધોવાનું છે, તો એની અંદર તમારા હાથ નોર્મલી સ્ટ્રોંગ તો હોય છે. તો જ્યારે તમને પહેલાં જ બતાવ્યું, અહીંયા જો ને, હા, કે તમને કોઈ ગ્રીપ કરે છે ફ્રન્ટ સાઈડથી, આગળથી, તો સતત માર્શલ આર્ટ એટલે કેવું છે કે કોઈ બી એટેક કરો, બધાની અંદર તમારું માર્શલ આર્ટ જ રહે. જે ઘરનું કામ કરો છો, રૂટિનમાં વર્ક કરો છો, તો આ બે હાથ છે, બરાબર? તમારી હાઈટ નાની છે, તમારી ઉપર છે કે સમજો કે આટલી હાઈટ ઉપર છે, તો તમારો સતત પ્રયત્ન કયો રહેશે એટેક કરવાનું? એના ગળા ઉપર, એના ગળા ઉપર છે, એની આંખ ઉપર છે, બરાબર છે? અથવા પંચથી, તમારા નીલ્સથી એને સ્ટ્રેચ કરો, સ્ક્રેચ કરી નાખો, આ જ પ્રયત્ન છે. એના સિવાય હાઈટ નાની છે તો ઇઝીલી તમે લોઅર એટેક કરી શકો છો. કિક, આ જે નીનો ભાગ છે, સીધો જેટલો બને એટલો પાવરફુલ નીને, બરાબર, એના લોઅર એટેક કરો, બરાબર, સેન્સિટિવ પાર્ટ ઉપર, તો તમે બચાવ કરી શકો છો.
હમણાં જ આપણે જોયું કે બદલાપુરમાં જે થઈ, મુંબઈના બદલાપુરમાં, કે નાની નાની બાળકીઓ સાથે બી લોકો આવું કરતા હોય છે. હવે આપણે તો ચલો સમજી જઈશું કે મારી જોડે આ કંઈક ખોટું થવા જઈ રહ્યું છે કે વોટ એવર it is, પણ એ નાની બાળકીઓ છે એને નથી ખબર પડતી કે એની જોડે શું થવાનું છે. તો આપણે એને કઈ એવી ટ્રીક જે આસાની છે કે એને શીખવાડી શકીએ કે ભાઈ, જો તને કોઈ આવી રીતે પકડે કે આવી રીતે કોઈ અડે તો તારે એની આંખો ઉપર મારવાનું છે કે અહીંયા મારવાનું છે કે અહીંયા, એ તમે શોર્ટમાં ખાલી એને ટ્રીક બતાવી દેશો તો સારું રહેશે.
અચ્છા, તો જો નાના બાળકોને માટે તો ટ્રીક એ છે કે પહેલું તો નાના બાળકો જો પોકેટ સ્પ્રે આવે છે ને નાનું, એ લઈને ફરી શકે છે કે તરત જ નીકાળીને એની આંખ ઉપર, કેમ કે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ, એક મિનિટ અહીંયા જો, ગ્રીપ કરે છે બાળકોને, તો એક કોમન વસ્તુ છે કે અહીંથી પકડીને આ રીતે પકડીને એને ઉચકીને લઈ જવાનો પ્રયત્ન કરે, બરોબર? તો જ્યારે એના બે હાથ છે તો આપણા જોડે પોકેટ સ્પ્રે આવે છે ને નાનકડું, બરાબર છે ને, એ ડાયરેક્ટ સ્ટોક એને આંખ ઉપર કરીશ. First number technique. Second નંબરે આવશે કે જેવું એને ગ્રીપ કર્યું છે તો આંખ ઉપર, મેં કીધું ને કે બોડીથી ગમે તેટલા સ્ટ્રોંગ હોય માણસ, બરાબર છે ને, કે તો આ આંખનો ભાગ, ગળાનો ભાગ, માથાનો ભાગ અને લોઅર એબડો પ્રાઇવેટ પાર્ટ એકદમ નાજુક હોય છે કુદરતી બધાનો. તો સીધું નાના જે બાળકો છે એમને એ જ કહેવાય કે આ જે તમારી બે ફિંગર્સ છે, સીધું ટાર્ગેટ કોને બનાવવાનો છે? બે આંખોને. ક્યાં મારવાની છે? બે આંખો ઉપર જ એક એટેક કરવાનો છે. એના સિવાય તમને એવું લાગે છે કે નથી તો નાના છોકરાના જે દાંત હોય છે બહુ તીખા હોય છે, જબરજસ્ત બાઇટ કરવાની તો એમને રૂટિનમાં ઘરમાં આદત હોય છે, બરોબર ને? તો બાઇટ્સ કે બંને હાથ અહીંયા લોક છે, તો આ જે નોઝ છે, નોઝ ઉપર બાઇટ કરી શકે છે. અને બાઇટ કેટલું એકદમ પાવરફુલ હોવું જોઈએ, બરોબર છે ને? બાઇટ્સ અહીંયા કરી શકે છે, એના કાનનો ભાગ છે, કાનના ભાગ ઉપર બાઇટ્સ કરી શકે છે, ગળાના ભાગ ઉપર બાઇટ્સ કરી શકે છે. એના સિવાય એના જોડે રહેલું જે પરિકર હોય છે ને, આપણે ડ્રો કરવા માટે એક નાનકડું પરિકર છે, એ પણ લઈને અને સીધું એને જ્યારે લાગે છે નાના બાળકને કે આ વ્યક્તિ મને કંઈ કિડનેપિંગનો પ્રયત્ન કરે છે, તો બેગમાંથી નીકાળીને સીધું મારી શકે છે, અથવા એની પેન્સિલ છે, પેન છે, એનાથી બી એટેક કરી શકે છે.
સૌથી પહેલાં તો thank you Navneetbhai. I think અત્યારની જે સિચ્યુએશન છે એમાં દરેક ફિમેલ્સને આ ટ્રેનિંગ લેવી ખૂબ જરૂરી છે અને આવા સમયની અંદર સ્પેશિયલી જ્યારે આવી ઘટનાઓ બની રહી છે આજુબાજુ, અને એમાં તમે જેમ વાત કરી કે કોન્ફિડન્સ એટલો હોવો જરૂરી છે કે આવી સિચ્યુએશનમાંથી આપણે બચી શકીએ અને જો પોતાને બચાવવાની ટેકનિક આપણને ખબર હશે તો એમાં ચોક્કસથી આપણે બહાર નીકળી શકીશું. અને આજે દરેક ફિમેલ્સને પણ એ ખ્યાલ આવ્યો હશે કે આવી પરિસ્થિતિ જ્યારે આવતી હોય ત્યારે એમાંથી આપણે કઈ રીતના નીકળી શકીએ, અને એટલા જ માટે આવી સિચ્યુએશન જ્યારે આપણી સામે આવતી હોય ત્યારે નીડરતાથી તેમનો સામનો કરીએ, બહાદુરીથી લડીએ અને આપણું પોતાનું પણ રક્ષણ કરીએ.